Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો એકતા સાર્વજનિક ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અનવર નગર ખાતે આવેલ આંગણવાડીમાં સો બાળકોને વિનામૂલ્યે સ્કૂલ બેગનું વિતરણ કરવામાં આવ્યું હતું, જે કાર્યક્રમ એકતા સાર્વજનિક ચેરિટેબલ ટ્રસ્ટના તરફથી રાખવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય મહેમાન તરીકે સલાબતપુરા પોલીસ સ્ટેશનના પીએસઆઈ શ્રીમતી પી કે મેર સાહેબે એમની ટીમ સાથે હાજરી આપી પ્રોગ્રામને સફળપૂર્વક બનાવ્યું હતું, જેમાં ટ્રસ્ટના ઓલ ઇન્ડિયા પ્રમુખ ઝહીર ખાન પઠાણ અને સુરત પ્રમુખ રજીકભાઈ શેખ, સૈયદ રજિયા ટીચર અને આંગણવાડીની ટીચર અને આંગણવાડી કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. અને પ્રાથમિક શાળા ક્રમાંક નંબર એકસો છન્નુંનો પ્રિન્સિપાલ શ્રી અયુબ ખાન અને અયુબભાઈ જુબેરભાઈ સોડાવાળા, સૈયદ કેસર અલી પીરઝાદા ઉપસ્થિત રહ્યા હતા અને પ્રોગ્રામને સફળપૂર્વક બનાવ્યું હોવાનું જાણવા મળ્યું હતું. રિપોર્ટ રૂઝેબ અરબ.
તો તમારે કહેવાનું છે, આપણે બધાને જાણીએ છીએ ગુડ ટચ શું છે, બેડ ટચ શું છે. તો કોના દ્વારા ગુડ ટચ કરવામાં આવે, કોના દ્વારા બેડ ટચ, એ તમને તમામ માહિતી અત્યારે હાલ તમને એક વીડિયો બતાવી, એ તમારે શાંતિપૂર્વક દરેક બાળકોએ જોવાનો રહેશે. ચાલુ છે મારે. ચલો, બધા અહીંયા બાળકોએ ધ્યાનપૂર્વક જોશે.
મારું નામ લીલાબેન પી પટેલ, આઈસીડીએસ ઘટક ત્રણ, સેજા ત્રણ અને આંગણવાડી નંબર આજરોજ એક એકતા સાર્વજનિક ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી અમારી ચાર આંગણવાડીમાં કુલ સો બાળકોને બાળકોને સ્કૂલ બેગ, દફતર વિતરણ કરવામાં આવેલ છે. અને એ ખૂબ જ સરસ વાત છે કે આજે અમારા બાળકો, આંગણવાડીના બાળકો સ્કૂલની બેગ સાથે આંગણવાડીમાં આવશે, એ અમારા માટે ખૂબ લાગણી અને ગૌરવની વાત છે. આભાર, નમસ્કાર.
બહુ સરસ કર્યો.